હર મહાદેવ, કેમ છો? તમને બધાને થતું હશે કે નરેન્દ્ર કાકા ક્યાં ખોવાઈ ગયા છે, યુટ્યુબ ઉપરની કોઈ રેસીપી નથી આવતી. તો તમને જણાવું કે મારા ઘરે 27 વર્ષથી 10 દિવસના મારા ઘરે ગણપતિની પધરામણી થાય છે અને આ વખતે એમના ડેકોરેશનમાં અને એમની આગતા શાકતા કરવા માટે હું બિઝી હતો, એટલે કોઈ રેસીપી મૂકી શક્યો નથી. તો સૌ પ્રથમ હું તમને મારા ગણપતિ બાપાના દર્શન કરાવું છું, બરાબર? અને મારા ઘરનું ડેકોરેશન બતાવું છું. એ તો સામાન્ય છે ડેકોરેશન તો, પણ ગણપતિ બાપાનું મેઇન દર્શન કરવા જરૂરી છે. અને આ સાથે એક યુનિક રેસીપી લઈને પણ આવું છું, અને એ છે ઇન્દોરની. આ વખતે ગણપતિ બાપા, સાર્વજનિક ગણપતિ બાપા આવેલા ત્યાં આગળ સ્નેહગંજમાં, ઇન્દોર ખાતે. તો ત્યાં આગળ આ સ્પેશિયલ રેસીપી બની હતી અને એ રેસીપી મારા માસીનો છોકરો ત્યાં આગળ રહે છે, એને મને વિડીયો કોલ કરીને બતાવ્યું અને મેં એ રેસીપીના અંગે ત્યાંના જે રસોઈયા હતા એમના સાથે વાતચીત કરીને એ જ રેસીપી હું આજે તમને રજૂ કરું છું. તો અને આ રેસીપી એવી છે ને કે ઓછામાં ઓછું અઠવાડિયું 10 દિવસ સુધી બગડે નહીં, ટ્રાવેલિંગમાં પણ ચાલી શકે છે અને કોઈ પણ નાના છોકરાઓને કે કોઈ પણ ટિફિનમાં આપવું હોય પણ તો પણ આપી શકાય એવું છે. તો તમે અચૂક બનાવજો અને રેસીપી કેવી લાગી એ પણ અચૂક જણાવજો.
અચ્છા, નરેન્દ્ર કાકાના રસોડાને શું કરવાનું છે? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. આ 23 તારીખ તો મારી આવી ગઈ ભાઈ બર્થડેની. 23/9 સુધીમાં મારા 25,000 સબસ્ક્રાઈબરો જોઈતા હતા, એમાં તમે સપોર્ટ આપ્યો નથી, તે બદલ હું બહુ દિલગીર છું. તો હવે આ રેસીપીમાં તમે અચૂક સપોર્ટ આપજો. ચલો ત્યારે હવે જોઈ લઈશું આપણી રેસીપી. ચલો, તો હવે રેસીપીમાં શું છે એ હું તમને પહેલાં બતાવી દઉં. તો પહેલાં આપણે જોઈ લઈએ. આ મેં 3 મીડિયમ સાઇઝના બટાકા સમારીને તૈયાર રાખ્યા હતા અને આ રીતે આપણે જે શાકના પિતા કરીએ છીએ ને એ ટાઈપના ટુકડા કરવાના છે. પછી આ મેથીયો મસાલો છે એ જે બજારમાં અવેલેબલ હોય છે. આ અમચૂર પાવડર લીધો છે અને આ મીઠું લીધું છે. સ્વાદ અનુસાર આપણે બધું એનો ઉપયોગ કરીશું. અને આમાં મેં કઢાઈમાં તેલ લીધું છે. આની એક સબ્જી બને છે, એનું નામ આમ તો કહેવાય છે, હું આપું છું એનું નામ ડ્રાય અને ફ્રાય સબ્જી, આલુ સબ્જી, ડ્રાય એન્ડ ફ્રાય આલુ સબ્જી, બરાબર? તો પહેલાં આપણે જે આ બટાકા પાણીમાં રાખ્યા છે ને એને પાણીમાંથી બહાર કાઢવાના છે અને કોરા કપડામાં લઈ લેવાના અને કોરા કરી નાખવાના છે. એકદમ કોરા કરી નાખવાના. પાણી બધું કાઢી નાખવાનું છે અને કોટન કપડાની અંદર લઈને એને એકદમ ડ્રાય કરી દેવાના, કારણ કે તેલમાં તળવાના છે. હવે આને આ રીતે લૂછી કાઢવાના. ચોખ્ખું અને કોરું કપડું લેવાનું કોટનનું, કારણ કે આ વસ્તુ ખાવાની છે, કોઈ મેલું કપડું નહીં લેવાનું. આ રેસીપી એવી છે ને, ઝટપટ થાય એવી અને બધાને ટેસ્ટી લાગે એવી, અને ટ્રાવેલિંગમાં કે કોઈ પણ જગ્યાએ લઈ જાઓ તો 10 દિવસ સુધી વાંધો નથી આવતો. આ એવી રેસીપી છે. જુઓ, આ થઈ ગયા કોરા. હવે આપણે એને પ્લેટમાં એક કાઢી નાખીશું.
અને 2 કે 5 મિનિટ તમારે પંખો ચાલુ કરવો હોય, તમને એમ લાગે કે હજુ પાણી જેવું છે, તો ફેન નીચે મૂકી દેવાનું, બરાબર? પણ મારે એવું તેમ છતાં હું 1-2 મિનિટ હું ફેન નીચે મૂકું છું. દેખો, આ રીતના કોરા થઈ ગયા છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું અને ત્યાં સુધી આપણે આનો આ બટાકા પ્રમાણે આપણે એનો મસાલો તૈયાર કરી નાખીએ, બરાબર? આ બટાકા લીધા છે એ પ્રમાણે આપણે એનો સ્વાદ અનુસાર આ મેથીયો મસાલો લઈશું, કારણ કે આ થોડો તીખો હોય છે, બરાબર? આ મેથીયો મસાલો લીધો, આ અમચૂર પાવડર, અને સ્વાદ અનુસાર મીઠું. બસ, હવે આને મિક્સ કરી નાખવાનું. આમાં કંઈ જ નથી, બહુ ઇઝી રેસીપી છે અને ઝટપટ થઈ જાય એવી છે. ટ્રાવેલિંગના ટ્રેનના ટાઈમે પણ તમે આ રેસીપી બનાવી દો ને તો તમારે થેપલા સાથે કે પૂરી સાથે કે તમે જેના સાથે ખાવી હોય એના સાથે ખાઈ શકાય. અને 10 દિવસ સુધી આ વસ્તુ બગડતી નથી એની પણ ખાતરી આપું છું, કારણ કે આ ફ્રાય છે ને એટલે ના બગડે. બસ, આ મસાલો તૈયાર. આમાં મરચું ના જોઈએ, હળદર ના જોઈએ, ધાણા જીરું ના જોઈએ, બસ આ એનો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો. તો તમે પણ આ રીતે બનાવજો. હવે આ તેલ ગરમ થઈ જાય એટલે આપણે એને ફ્રાય કરવાના છે બટાકાને. જો, આ તેલ એકદમ ગરમ થઈ ગયું છે. હવે થોડો મીડિયમ ગેસ કરીને પછી એમાં આ બટાકા નાખવાના. ડજાય નહીં એ રીતે નાખજો.
આ વખતે ઇન્દોરમાં સ્નેહગંજમાં જે ગણપતિ સાર્વજનિક હતા ને, એમાં 4000 માણસનો ભંડારો હતો. એમાં આ સબ્જી બનાવી હતી. અમારા માસીના છોકરા સોમનાથભાઈ ઠાકર ત્યાંના ભાઈ મેઇન માણસ હતા. એમને પછી મને આ રેસીપી માટે કીધું, તો મેં કીધું સારું, તમે મને રસોઈયા સાથે વાતચીત કરાવો કઈ રીતે બનાવે છે. તો એમને વાતચીત કરાવી અને વિડીયો કોલ કરીને બધું બતાવ્યું. તો પછી મને એમ થયું કે મારા પ્યારા વ્યુઅર્સ ભાઈઓને પણ આ રેસીપી બતાવી વિડીયો કરીને, બરાબર. તો નરેન્દ્ર કાકા આટલી મહેનત તમારા માટે કરે છે, ક્યાં કઈ વસ્તુ બને છે અને મારા પ્યારા વ્યુઅર્સ ભાઈઓને કઈ વસ્તુ ગમે છે. કારણ કે હમણાં કોમેન્ટો હતી બધી કે નરેન્દ્ર કાકા તમે લોંગ ટાઈમ ચાલે એવી સબ્જી જે બનાવી હતી એવી સબ્જી બનાવીને બતાવો. તો આ એક બીજી રેસીપી બતાવું છું તમને, એ પણ આલુની જ છે. પહેલાં પણ આલુની જ બનાવી હતી, એ 20થી 25 દિવસ ચાલે, આ 10થી 15 દિવસ તો ખરા જ. હું 10 દિવસ કહું છું, પણ 15 દિવસ સુધીનો વાંધો નથી આવતો. આ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી એને ફ્રાય કરવાના છે. થોડા બ્રાઉનિશ થવા જોઈએ, પછી એને બહાર કાઢવાના. હા, એકદમ ફ્રાય થશે ને તો ખાવાની બહુ મજા આવશે. આ વખતે ઇન્દોરમાં જે બનાવ્યા હતા ને એ પણ ઘટી ગયા હતા, એટલો ઇન્દોરી માણસોનો સ્વાદ લાગ્યો હતો. બહુ મસ્ત રેસીપી છે, તમે એક વખત જરૂરથી બનાવજો. આ રીતે આવા બ્રાઉન થવા જોઈએ, આવા ફ્રાય કરવાના એને. અને પછી હવે આને એક પ્લેટમાં કાઢી નાખવાના છે. આવો અવાજ આપવો જોઈએ એટલે સમજવાનું કે આપણા થઈ ગયા, બટાકા ફ્રાય થઈ ગયા. જો આવા બ્રાઉન થવા જોઈએ, દેખાય છે?
હવે થોડાક ઠંડા થાય ને એટલે બીજી એક પ્લેટમાં કાઢીને એના ઉપર આપણે આ જે મસાલો તૈયાર કર્યો છે ને એ આપણે મિક્સ કરવાનો, બરાબર? હવે આ ઠંડા થઈ ગયા છે એટલે નવ શેકા છે, તો હવે આપણે આને બીજી પ્લેટમાં કાઢીને મસાલો કરીએ. હવે જેટલા બટાકા લીધા છે એ પ્રમાણે આપણે આ જે તૈયાર કર્યો હતો ને મસાલો, અમચૂર પાવડર, મેથીનો મસાલો અને મીઠું, એ આપણે સ્વાદ અનુસાર નાખી દેવાનું આ રીતે. અને પછી હાથેથી, નહીં તો હાથેથી હલાવશો તો બહુ સારું રહેશે. આ રીતે મિક્સ કરી નાખવાનું. તમારા સ્વાદ પ્રમાણે તમે નાખી શકો છો. નાખો થોડું, હું થોડું હજુ નાખું છું, કારણ કે આ ખટમધુરું મસ્ત શાક છે, dry&fry આલુ. તો આપણી આ રેસીપી તૈયાર થઈ ગઈ છે. આનું નામ હું આપું છું ઇન્દોરી dry&fry આલુની સબજી, બરાબર? તો તમે પણ અચૂક બનાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ રેસીપી ખાવામાં બહુ જ મસ્ત છે. ખરેખર મેં અત્યારે ટેસ્ટ કર્યો તો એટલી બધી સુપર અને ટેસ્ટી છે કે તમને પણ આનંદ થઈ જશે. આ તમે ટ્રાવેલિંગમાં લઈ જશો ને તો તમારે 10 દિવસ સુધી બગડશે નહીં, એની હું ખાતરી આપું છું, બરાબર? તો અચૂક બનાવજો. અને અમારા સોમનાથભાઈએ જે મને આ રેસીપી બતાવી તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે ભાઈ રસોઈયા હતા એમને પણ આખી રીત બતાવી, એમનો પણ હું આભાર માનું છું. તો ચલો હવે આપણે કરીશું છેલ્લે છેલ્લે ગણપતિ બાપાના દર્શન. અને ગણપતિ બાપા આપ સર્વને સદબુદ્ધિ આપે અને તંદુરસ્તી રાખે એવી હું પ્રાર્થના કરું છું. મારા પ્યારા વ્યુઅર્સ ભાઈઓને તંદુરસ્તી અને સદબુદ્ધિ અને સર્વ રીતે એમના સર્વ કાર્ય પૂર્ણ કરજો એવી પ્રાર્થના કરું છું. અને ગણપતિ બાપા પણ કહું છું કે મારા પ્યારા વ્યુઅર્સ ભાઈઓને એટલી સદબુદ્ધિ આપજો કે મારા વિડીયોને એમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરે. બરાબર? ચલો ત્યારે હર મહાદેવ.